પાદરામાં કરુણા અભિયાન અંતર્ગત પ્રાણી સંસ્થા દ્વારા જગતનાકા પાસે ટેમ્પરરી હોસ્પિટલ ઊભી કરીને છોતેર જેટલા ઇજાગ્રસ્ત પક્ષીઓ સારવાર અપાઈ ચોવીસ જેટલા પક્ષીઓના મોત થયા પાદરા પ્રાણી સંસ્થા દ્વારા મકરસંક્રાંતિના તહેવારમાં ખાસ પક્ષી બચાવ અભિયાન ચલાવવામાં આવે છે જેમાં આ વર્ષે પણ જગતનાકા ગોવિંદપુરા પોલીસ ચોકી પાસે ઇજાગ્રસ્ત થયેલા પક્ષીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉત્તરાયણના બે દિવસ દરમિયાન પતંગની દોરીમાં ફસાયેલા છોતેર જેટલા પક્ષીઓને બચાવવામાં આવ્યા હતા વધારે પતંગની દોરીથી ઘવાયેલા પક્ષીઓની સારવાર કરવામાં આવી ચૂકી છે જેમાંથી અડત્રીસ જેટલા પક્ષીના જીવ બચ્યા છે જેઓને ટૂંકી સારવાર બાદ મુક્ત કરવામાં આવ્યા છે તેર જેટલા પક્ષીઓ સારવાર હેઠળ છે જ્યારે અથાંગ પ્રયાસો કરવા છતાં ચોવીસ જેટલા પક્ષીઓના મોત નીપજ્યા છે આજ રોજ જણાવવાનું કે પાદરા તાલુકામાં પ્રાણી જીરોક્ષક સંસ્થા તથા કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે તારીખ તેરથી અને સોળ તારીખ સુધી પક્ષી બચાવ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમે ટોટલ છોત્તેર જેટલા પક્ષીઓને રેસ્ક્યુ કર્યા હતા જેમાં અડત્રીસ જેટલા તારા પક્ષીઓ અમને મળેલ હતા જેને અમે પર્યાવરણમાં પાછા મુક્ત કરેલ છે અને તેર જેટલા ઘાયલ પક્ષીઓ મને મળ્યા હતા જેનું અમે ટ્રીટમેન્ટ કરાયું ડૉક્ટર પાસે અને વન વિભાગમાં સુપ્રત કરેલ છે અને ચોવીસ જેટલા પક્ષીઓ અમને મૃત હાલતમાં મળેલ હતા આ સમગ્ર કાર્યક્રમમાં અમને પાદરા તાલુકા તથા આજુબાજુના ગામડાના નાગરિકોનો ખૂબ એવો સારો સપોર્ટ મળેલ છે જેના માટે અમારી આખી ટીમ બધા નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માને છે